મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની છત્રીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, દીકરા પર જે વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે, પણ દીકરાનું જે નથી માનતો તે અનંત જીવન નહીં દેખશે, પણ તેના પર દેવનો કોપ રહે છે. પરમેશ્વરે પુત્રને સર્વ અધિકાર આપી ચૂક્યો છે કે તે દરેક વ્યક્તિને અનંત જીવન આપી શકે કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે. પવિત્ર બાઇબલમાં આ એક એવું વચન છે જે સ્પષ્ટ રીતે મનુષ્યના ઉદ્ધાર પામવાના વિષયને સમજાવે છે. અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી જ ઉદ્ધાર થાય છે. પાપી મનુષ્ય પર પરમેશ્વરનો ક્રોધ હોય છે, કેમ કે પરમેશ્વર પવિત્ર છે અને તે પાપને નથી સહન કરી શકતા. પરમેશ્વરનો ક્રોધ તો દરેકની અભક્તિ અને અધર્મ પર સ્વર્ગથી પ્રગટ થાય છે, જે સત્યને અધર્મથી દબાવી રાખે છે. પરમેશ્વરના આ ક્રોધને જ શાંત કરવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થયા. ક્રૂસ પર મનુષ્ય જાતિના દંડ મૃત્યુને સહી લીધું અને ત્રીજા દિવસે મૃતકોમાંથી સજીવન થયા. માટે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે ઉદ્ધાર પામે છે અને પરમેશ્વરના ક્રોધથી બચી જાય છે. તમે પણ પરમેશ્વરના કોપથી બચી શકો. પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.